નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ચકચાર મચાવે તેવી ઘટના સામે આવી છે. સુરતના એડવોકેટ મેહુલ બોઘરા પર ટીઆરબી જવાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. હાલ મિત્રો, હુમલો કરનાર ટીઆરબી જવાનને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને ગઈકાલે આરોપીને કોર્ટમાં પેશ કરવામાં આવ્યો હતો અને જ્યાં સાત દિવસના તેના રિમાન્ડ માગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જ્યારે એડવોકેટ મેહુલ બોઘરા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા ત્યારે આજે તેમને રજા આપી દેવામાં આવી છે અને જ્યારે મિત્રો તેમને રજા આપવામાં આવી હતી ત્યારે તેમની સોસાયટીમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેનો વીડિયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. એ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે મેહુલ બોઘરા જ્યારે હોસ્પિટલમાંથી પરત ફરે છે ત્યારે કઈ રીતે તેમનું સ્વાગત કરવામાં આવે છે.